પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના લાબડાધરા ગામે ડિગ્રી વગર દવાખાનું ચલાવનાર પરપ્રાંતીય ઈસમને એલોપેથિક દવાઓના જથ્થા તથા મેડિકલના સાધનો સાથે પકડી પાડતી પંચમહાલ ગોધરા એસઓજી પોલીસ. પંચમહાલ જિલ્લામાં માન્યતા પ્રાપ્તિ ડિગ્રી વગર દવાખાનું ખોલી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય તેવા ઈસમો વિરુદ્ધ કાયદેસર જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપ્યા હતા. જે અનુસંધાને આર એ પટેલ, પોલીસ ઇન્સ્પેક્ટર, એસઓજી શાખા પંચમહાલ ગોધરાએ એસઓજી શાખાની અલગ અલગ ટીમો બનાવી police sub inspector R N Patel તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી વહનિયા તથા એસઓજી સ્ટાફને આ બાબતે બાતમી મેળવી સૂચનાના આધારે એસઓજી સ્ટાફ મેડિકલ ઓફિસરની ટીમને સાથે રાખી ઘોઘંબા તાલુકાના લાબડાધરા ગામે કોઈ પણ જાતની માન્યતા પ્રાપ્તિ ડિગ્રી વગર દવાખાનું ચલાવતા દીપંકર નિર્મલ સરદર, પશ્ચિમ બંગાળનાઓને એલોપેથિક દવાઓ તથા મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ મળી કિંમત રૂપિયા દસ હજાર ત્રણસો ત્ર્યાસીના મુદ્દામાલ સાથે પકડી પાડી તેના વિરુદ્ધ રાજગઢ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. Reporter Narendra Patel, Gujarat Crime News, Godhra, Panchmahal.